નમસ્કાર મિત્રો, હાલ જે સોશિયલ મીડિયામાં અલ્પેશ ઠાકોરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને બધા જ લોકોને ચોંકાવી નાખ્યા છે. તો મિત્રો, એવું તો શું બોલ્યા છે અલ્પેશ ઠાકોર કલાકારો વિશે, જે જાણી અને તમે પણ મિત્રો ચોંકી જશો. તો હું તમને આ વિડીયો પૂરો બતાવવાનો છું અને અલ્પેશ ઠાકોર શું બોલી રહ્યા છે એ પણ હું તમને બતાવવાનો છું. તો પ્લીઝ આજનો આ વિડીયો પૂરો જોજો. મિત્રો, અલ્પેશ ઠાકોરને તમે સૌ લોકો જાણતા હશો, જેઓ મિત્રો હાલ ગુજરાતના ધારાસભ્ય છે. જો મિત્રો આપણે વાત કરીએ તો થોડા સમય પહેલાં જિગ્નેશ બારોટનું એક સોંગ આવ્યું હતું કે તું મારી નહીં તો કોઈની નહીં, એ સોંગ ઉપર તેમજ મિત્રો બીજા ઘણા બધા સોંગ અન્ય કલાકારોના પણ આવ્યા હતા. એના ઉપર હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો અલ્પેશ ઠાકોરનો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો જોઈએ કે તેમાં શું બોલી રહ્યા છે એ કલાકારો તેમજ એ ગીતો ઉપર શું બોલી રહ્યા છે અલ્પેશ ઠાકોર. ચાલો જોઈએ આપણે ખાસ વિડીયો અને અલ્પેશ ઠાકોર સાચું બોલી રહ્યા છે કે ખોટું, કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં.
એ કલાકારો જે ગીતો બનાવે છે, શરમ આવે છે. મારી નહીં તો કોઈની નહીં, એ રાધા આમ ને તેમ. અલ્યા, શું છે પણ? સંગીત સંસ્કાર શીખવાડે, સંગીત પ્રેમ શીખવાડે. આપણાને એવો એક કલાકાર નહીં મળતો. ક્યાં જવું? એવા કલાકારોને પ્રોત્સાહન ના આપો અને ડીજે કે બીજે આવા ગીતો ના વગાડો સાહેબ, નહીં તો આવનારી પેઢીઓને શું આપશો તમે? આવનારી પેઢીઓને ઉજ્જવળ ભવિષ્ય આપવું હોય તો સંસ્કારનું સિંચન કરવું પડે.